બધેલી બે રોટલી તેલ નાખીને ખાઈને ઊભી થઈ વાડામાં જઈ એક ટોપલો ભરેલા વાસણો ધોવા માટે બેઠી. સુરજદાદા માથાની વચ્ચોવચ્ચ ઊભા રહી આગની વર્ષા કરી રહ્યા હતા. ગરમ પવન ચામડી બાળી રહ્યો હતો. તેણીએ પાણીની છાલક મારી ઠંડકનો અનુભવ કર્યો. લે કાંચકી લે, બુટ્ટી લે, ચાંદલા લે, મંગળસૂત્ર લે. એ ભર બપોરે પણ આ અવાજ અત્યંત ઘાટો હતો. ધીરે ધીરે અવાજ ખૂબ જ મોટો થતો ગયો. કંઈક યાદ આવતા એ વાસણો બાજુમાં મૂકી જલ્દીથી બહાર દોડી. બહાર જઈને જોયું તો એકદમ અવાક થઈ ગઈ. પચાસેક વટાવી ચૂકેલી એક માજી જોઈ. મેલું લુગડું કાચડો વાળીને પહેર્યું હતું. ચોળી અને લુગડાના રંગમાં થોડી પણ સમાનતા નહીં. માથે એક રૂપિયાના સિક્કા જેવડો મોટો લાલ ચાંદલો, ચહેરા, ગળા અને હાથ ઉપર મેલામાં કોતરાવેલા વધતા ઓછાના ચિહ્નોનો છૂંદડા, અડધાથી વધારે સફેદ વાળ, પગમાં તૂટું તૂટું થયેલું ચપ્પલ, જેમાં એક ચપ્પલની પટ્ટાની જગ્યાએ દોરી બાંધી હતી. માથે અડધી ખુલ્લી પતરાની પેટી જેને એક હાથે પકડી હતી, બીજા હાથમાં એક મોટો કાપડનો થેલો. જેમ જેમ નજીક આવતી ગઈ તેમ તેમ સુધાની નજર એને જોવા તલપાપડ થતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સુધા ભૂતકાળમાં સરી પડી. મમ્મી જલ્દી ચાલ, પેલી ગંગા માસી આવી, મારી લાલ પટ્ટી તૂટી ગઈ છે, મને લઈ આપ. નિશાળે માસ્તર પણ હવે તો ખીજાય છે, બે ચોટલી ના કરું તો નિશાળે આવવાની ના પાડે છે. હા મારી બચ્ચી, આજ તને પટ્ટી લઈ જ આપું. આજ મારી મજૂરીના પૈસામાંથી થોડા બચાવ્યા જ છે. મમ્મી પેલી મારી બહેનપણી મસ્ત પિન પણ નાખે છે એ પણ. અરે હા મારી બચ્ચી, તને બધું લઈ બસ આવ ગંગા મારી. સુધા ક્યારથી તને યાદ કરે છે. આટલું કહી સવિતા બેને ગંગા માસીના માથેથી પતરાની પેટી નીચે ઉતારી. બેની સુધા પાસે પાણી મંગાવને આખું ગળું સુકાઈ ગયું છે. લુગડાના છેડેથી પોતાના મોઢાના પસીનો સાફ કર્યો. સુધા આવે ત્યાં સુધીમાં તો ગંગાબાઈએ પોતાની પેટીમાંથી તમામ વસ્તુઓ બહાર કાઢી બતાવવા લાગી. જુઓ સવિતાબેન, આ ખાસ ચાંદલા છે કે મુંબઈથી આવ્યા છે. લો તમારી સુધા માટે જુ માટેની કાસકી અને આ તમારા માટે તુલસી માળા. લો ગંગા માસી, આ પાણી પી લો, નહીતર ગળું સુકાયેલા ભઠ્ઠા જેવું થઈ જશે. અને જલ્દીથી પાણી પીને મારા માટે લાલ રંગની પટ્ટી આપો. આટલું બોલી સુધા પેટીનો સમાન અચરજથી જોવા માંડી. લે બેટા આ પટ્ટી અને આ તારી પીન, જો છે ને પેલી તારી બહેનપણની જેવી જ. સવિતાબેને સુધાને વસ્તુ આપતા આપતા હરખ અનુભવ્યું. સુધા પટ્ટી બાંધી ચોટલી વાળવામાં મશગુલ થઈ ગઈ. એ ગંગા, શું ચાલે છે તારા જીવનમાં? બધું ઠીકઠાક છે ને? અને તારી નાનકી કેવી છે? તારો વર બધા મજામાં છે ને? એકી સાથે બધા સવાલોનો રાફડો કરી બંને વાતે વળગ્યા. વરની તો વાત જ રહેવા દે બેની, આખો દિવસ ઘરમાં પડ્યો રહે છે અને સાંજે હું જઉં એટલે તેને શરાબના પૈસા દેવાના, ના આપું તો બરડા તૈયાર રાખવાનો. અને હા, મારી નાનકી સારી છે હો, હવે તો પહેલી ચોપડી ભણવાઈ જાય. તારા વરનું આટલું બધું સહન કરવું પડે? શું કરવું, આપણે રહ્યા સ્ત્રીની જાત, સહનશક્તિ પતી જાય તોય સહન કરવું જ પડે. આટલું કહી ગંગાએ પોતાનો ઉઘાડો લાલ રંગનો બરડો બતાવ્યો તો એને છોડીને ક્યાંક જતી રહેતી હોય તો ક્યાં જવું? આ એક નાનકી ના હોત તો ક્યારની ઘર છોડીને ભાગી ગઈ હોત. તમારે તો પતિ છે જ નહીં, એટલે આવું કંઈ હોય જ નહીં ને. સારું ચાલ, હું પણ હવે મારું કામ પૂરું કરું અને હા, સુખડી બનાવી છે, તારી નાનકી માટે લેતી જા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલું કહી સવિતાબેને સુખડીની પોટલી આપી, માથે પેટી ચડાવી, હાથમાં થેલો લઈને ગંગા માસી નીકળી ગઈ. એ દીકરી, ક્યાં ખોવાઈ ગઈ તું? બોલ, તારે શું જોઈએ છે? એમ કહી ગંગા માસીએ પેટી નીચે ઉતારી. થોડી વાર બેસો, હું આવું છું કહી સુધા ઘરમાં દોડી. થોડી જ વારમાં આવી અને કહ્યું, લો માસી, પાણી પી લો, ગળું સુકાઈ ગયું હશે. ગંગા માસી હાથમાં લોટો લઈને એકી શ્વાસે આખો લોટો પાણી પી ગયા. ગંગા માસી, વર્ષો પછી તમે આજે રતનપુર ગામમાં? તમે તો રાધનપુર, સાંતલપુર અને એની આજુબાજુના ગામોમાં જ વેચતા હતા ને? આજે આટલું દૂર રતનપુર સુધી આવવાનું કંઈ ખાસ કારણ? દીકરી, તું છો કોણ અને તને કેવી રીતે ખબર કે હું ત્યાં જ વેચતી હતી? તમે મને નહીં ઓળખી? હું સવિતાબેનની છોકરી સુધા, રાધનપુર વડની બાજુમાં ઘર હતું એ. કંઈક યાદ આવ્યું. આટલું સાંભળી ગંગા માસીએ નજર ઊંચી કરીને જોયું તો અરે સુધા, તું અહીંયા? કેવડી મોટી થઈ ગઈ છે તું. ધગમગતા તાપમાં ચાલીને આવેલી ગંગા માસીનો બધો થાક પણ જાણે ઉતરી ગયો અને રાજીના રેડ થઈ ગઈ. હા માસી, હું લગ્ન કરીને અહીંયા આવી ગઈ. ગંગા માસીએ ગળામાં નજર કરી, ક્યાંક મંગળસૂત્ર ના દેખાય કે ના તો એની સેથો સિંદૂરથી ભરેલો જોયો એટલે કહ્યું કે એમાં ડોશીની મજાક ઉડાવે છે, ના સિંદૂર કે ના મંગળસૂત્ર, એમને એમ લગ્ન કરી લીધા કે શું? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. માસી, સિંદૂર કે મંગળસૂત્રથી જ પત્ની નથી બનાતું, અગણિત સપનાઓને ભાંગીને ગુલાલ બનાવવો પડે છે. પોતાના હાથમાં પડેલા ઉજરડા જોઈ સુધા બોલી, હું રહી અભણ, આવી પહેલી આ ખબર પડે મને. અને બંને ખડખડાટ હસી પડ્યા. એ એ એ પાણી લાવ લાવ, ક્યાં મરી ગઈ? ઘરમાંથી કંઈક તૂટેલી ફૂટેલી રાડ નીકળી હતી. કોણ છે દીકરા અંદર અને કેમ આટલી જોરથી બૂમો પાડે છે? હું કંઈ સમજી નહીં. ગંગા માસીએ ઘરમાં ડોક્યું કરીને બોલ્યા, એ એ એ તો કોઈ નહીં, તમે બેસો, હું હમણાં આવું છું. કઈ સુધાએ ઘરમાં દોડ લગાવી. થોડી વારે આવ્યા પછી એને હાથ લીધી. છાતી ઉપર હાથ મૂકી એ ચૂપચાપ બેસી રહી. થોડું વિચાર્યા બાદ ગંગા માસી બોલ્યા, સુધા, મને હજી પણ યાદ છે, તું નાની હતી ને ત્યારે મારી આ પેટીમાંથી મંગળસૂત્ર લઈને ભાગી ગઈ હતી અને એ પહેરવાની જીદે ચડી હતી. મારા અને મમ્મીના કેટલા સમજાવ્યા બાદ તું એ જીદ છોડી હતી. આટલું બોલી ગંગા હસવા લાગી. હા માસી, મને બધું યાદ છે. તમારી પાસે લીધેલી પટ્ટી, પીન, કાચકી, ચાંદલા, ચૂડી એ બધું યાદ છે. દીકરા, તું કેટલા વર્ષથી અહીં રતનપુરમાં છે? છેલ્લા ત્રણ વર્ષથી હું અહીંયા જ છું. મમ્મીના દેહાંત પછી દૂરના કાકા કાકીએ મને અહીં મોકલી દીધી. સવિતાબેન હવે નથી રહ્યા એ જાણી થોડું દુઃખ થયું, પણ દીકરા, આ ધરા ઉપર આવનાર એક વખત તો આ દુનિયા છોડી જવું જ પડે છે ને. હા માસી, પણ તમે અહીંયા રતનપુર? આટલું સાંભળીને ગંગા માસીને આંખો ભરાઈ ગઈ, ગળે ડૂમો બાજી ગયો, આંસુ ટપકવા ઉતાવળા થતા હતા. પોતાની જાતને સંભાળી આંસુને સમજાવીને રોકી લીધા. સુધાને પણ હવે સાંભળવાની ધીરજ ખૂટતી જતી હતી, છતાં મૂંગી બેઠી બેઠી એકી નજરે ગંગા માસીને જોઈ રહી. તું મારી દીકરી જેવી છે, પણ તું આ ગામમાં કોઈને કહીશ નહીં. મારી નાનકી નિશાળે ભણવા જતી હતી. રોકી રાખેલા આંસુ આંખમાં ના રહી શક્યા, દર દર કરતા નીકળી ગયા.
હતી? મતલબ હું કંઈ સમજી નહીં. એક સ્ત્રી બીજી સ્ત્રીની સહનશીલતા ખૂબ જ સારી રીતે જાણી લે છે, એટલે જ સુધાની આંખો પણ ભરાઈ આવી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એક વર્ષ પહેલાં હું મારા રોજના કામ મુજબ ગામે ગામમાં કાંસકી બુટ્ટી, ચાંદલા, ચૂડી વેચવા નીકળી ગઈ. નાનકી નિશાળી ગઈ અને અને ગંગા માસીનો શ્વાસ ચડી ગયો. આંસુ હજી ગાલેથી સરકી રહ્યા હતા. માસી, લો આ પાણી પી લો. કઈ સુધાએ પાણીનો લોટો આપ્યો. દીકરી, કેટલા વર્ષોથી આ વાત મેં મારા દિલમાં દફનાવી દીધી હતી. ઘણા સમય પછી આજે આ સંગ્રહી રાખેલા આંસુ નીકળી ગયા. નાનકી નિશાળે ગઈ હતી. હું સાંજે ઘરે આવી, નાનકી ના દેખાતા મારી બોલતી બંધ થઈ ગઈ. આમ તેમ દોડતા દોડતા એને શોધવા નીકળી ગઈ. મારી આંખો એને જોવા ખૂબ જ આતુર હતી. ખૂબ શોધી પણ મારા કરમ કોડીના એ ના મળી. છેવટે હારી થાકી હું ઘરે આવી. આટલું બોલી ગંગા માસી અટકી પડ્યા. પછી શું થયું? તમારી નાનકી ક્યાંથી મળી? સુધા ખૂબ જ આતુરતાથી પૂછતી હતી. ઘરે આવીને જોયું તો મારો વર કૂવાના પાણીથી નાહતો હતો. પીધેલી હાલતમાં એનાથી ઊભું રહેવું પણ મુશ્કેલ હતું. એની પાસે જઈને મેં નાનકી વિશે પૂછ્યું તો બસ એણે ઝૂંપડી તરફ ઇશારો કર્યો. મેં દોડી નીચે જોયું તો આંખો પોળી થઈ ગઈ. હું સતબંધ, પગ તળેથી જમીન સરકી ગઈ. કપડાં વગરની નાનકી નીચે જમીન ઉપર સૂતી હતી. કેટલાય અંગો લથપથ હતા. જોતા જ હું નીચે ઢળી પડી. ગંગા માસીનું હૃદય એક જ શ્વાસ લેવાનું ચૂકી ગયું. અવાજો સાથે એ ફરી જોરથી રડવા લાગી. સુધાએ એમને સાંત્વના આપી થોડા સભાન કરાવ્યા. આમ તેમ નજર કરી, કોઈ દેખાતું ન હતું. ઘરમાં જઈએ ફરી પાણી ભરી લાવી. પાણી પીને ગંગા માસી ફરી બોલ્યા, મારાથી ના સહન થયું. હું બધું સમજી ગઈ. ઝૂંપડીના ખૂણામાંથી કુહાડી લીધી અને ગંગા માસી, હું સમજી શકું છું તમારી હાલત. તમે એક જ સમયે દીકરી અને ક્રૂર પતિ બંનેને ખોઈ નાખ્યા. ગામના લોકોને વાત કરી, એમણે મને મદદ કરી. બંનેની ક્રિયાકર્મ પૂરા કરીને એમણે મને અહીં ગામમાં ના રહેવાનું સૂચન કર્યું. થોડા દિવસો પછી હું આ તરફ આવીને પોતાની જઠરાગ્નિ ઠારવા પ્રયત્નો કરવા લાગી. હે ગંગા માસી, તમે કંઈ પણ વિચાર્યા વગર તમારા વરને કુહાડી ઝીકી દીધી? સુધાએ આશ્ચર્યથી પૂછ્યું. હા, એક સ્ત્રી કેટલું સહન કરી શકે? પોતાની દીકરીની આવી હાલત કરનાર હેવાનને મારવા રણચંડી બનવું જ પડે ને. સહેજ પણ વિચારવા વિના મેં એને ગા ઝીકી, ભલે ને એ મારો વર રહ્યો. ગંગા માસીએ હિંમતભેર જવાબ આપ્યો. આટલી હિંમત આવી ક્યાંથી તમારામાં માસી? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, કંજુસાઈ ના કરશો. સુધા અચકાતા અચકાતા પૂછ્યું, ભલે આપણે રહ્યા સ્ત્રીની જાત સહનશક્તિ હદ વટાવી જાય તો એવા દુષ્ટોને મારવા માટેની હિંમત માતાજી કોઈ પણ રૂપે આપી દે છે દીકરી. ગંગા માસીએ લટકાવેલ લોકેટ બતાવીને કહ્યું, જે કર્યું એ સારું કર્યું. નાનકી ન રહી એનું દુઃખ હંમેશા મને પણ ખૂંચતું રહેશે. હા દીકરી, પણ નાનકી હંમેશા મારા દિલમાં જીવંત છે અને રહેશે. ચાલ બોલ, લે પેટી ખોલું, શું જોઈએ છે તારે બોલ. સુધાએ ચારે તરફ નજર કરી થોડી વખત વિચાર્યું. એણે થોડું ક્રૂર હાસ્ય રેલાવ્યું. આંખો બંધ કરી તરત ખોલી, ફરી બંધ કરી, ફરી ખોલી અને ગંગા માસીને કહ્યું, કાતર મળશે? શું કાતર?
મેં મને બરાબર સંભળાયું ને? હા માસી, તમે સાચું સાંભળ્યું. કાતર? હા લેજો, આ કાલે જ નવી કાતર આવી છે. એક મિનિટમાં તારા વાળના બે ભાગ કરી નાખે એવી કાતર લઈ સુધા ઘરમાં ગઈ. વીસેક મિનિટ બાદ વિખરેલા વાળ અને ભયાનક માં ચંડીનું રૂપ ધારણ કરીને આવી. હાથમાં રહેલી કાતર ઉપર એકદમ તાજું લાલ રંગનું પ્રવાહી નીતરતું હતું. આવીને ગંગા માસી પાસે ઊભી રહી ઘાટા સ્વર સાથે બોલી, માં, મને હિંમત જોતી હતી અને તમે આપી. તમે મને તમારી નાનકીના રૂપમાં સ્વીકારશો. સુધા એકી શ્વાસે બોલી ગઈ. ગંગા માસી ફાટેલી આંખોએ સુધાના રૌદ્ર સ્વરૂપને જોતી રહી. એણે એક પલક ઝબકાવી અને સાધુનો હાથ પકડી સુધાનો હાથ પકડી ઘરના પગથિયા નીચે ઉતારી ગામની બહાર જતી રહી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરી ચેનલ.